પેન્ડેમિક રોગ એટલે શું? ઇંગ્લિશમાં કહી તો પેન્ડેમિક ડિઝીઝ. પેન્ડેમિકને ગુજરાતીમાં મહામારી પણ કહેવામાં આવે છે. મહામારી એ ચેપી રોગોનો એક રોગચાળો છે, જે એક વિશાળ પ્રદેશ, બહુવિધ ખંડો અથવા વિશ્વભરમાં ફેલાય છે અને સામાન્ય રીતે મોટી સંખ્યામાં લોકોને અસર કરે છે. પેન્ડેમિક રોગની ખાસિયત એ છે કે થોડા જ સમયમાં, એટલે કે ટૂંકા ગાળામાં, બધા દેશોમાં એકસાથે ફેલાવા લાગે છે અને લોકો બીમાર પડવા માંડે છે. બધા લોકોને રોગ થવાનું કારણ પણ એક જ હોય છે. રોગ થવા માટે જવાબદાર કોઝેટિવ ઓર્ગેનિઝમ, એટલે કે રોગકારક, કોઈ એક જ હોય છે. એના ઉદાહરણ કહીએ તો કોરોના બે હજાર વીસમાં ચીનથી શરૂ થઈ થોડા જ સમયમાં આખા વિશ્વમાં ફેલાણો હતો અને સમગ્ર વિશ્વમાં ઘણા અસંખ્ય લોકો બીમાર પડ્યા હતા. એનું બીજું ઉદાહરણ છે સ્પેનિશ ફ્લૂ, જે ઓગણીસો વીસ આસપાસ ફેલાણો હતો. પેન્ડેમિક રોગ એ કોઈ રોગનું નામ નથી, પણ જે રોગ, જે ચેપી રોગ થોડા જ ટૂંકા ગાળામાં એકસાથે સમગ્ર વિશ્વમાં ફેલાઈ જાય અને એ થવા માટે જવાબદાર કારણ પણ એક જ કારક હોય, એક જ કોઝેટિવ.